સેવાલિયા પોલીસને મળી વધુ એક સફળતા. બે દેશી પિસ્તોલ અને બે કારતૂસ પકડી પાડ્યા. પિસ્તોલ કારતૂસ સાથે ત્રણ ઈસમોની ધરપકડ. ગોધરાથી જામનગર જતી બ્રેઝા કારને મહારાજના મુવાડા ચેકપોસ્ટ ઉપર પકડી. અબ્દુલ લતીફ સમા, હુસેન ચકદા અને મોહમ્મદ સલીમ લક્કડ, તમામ રહેઠાણ જામનગરની ધરપકડ. સેવાલિયા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સેવાલિયા ચેકપોસ્ટ અ, ખેડા જિલ્લા ખાતે અ, ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું. તે દરમિયાનમાં આજરોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે અ, ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા, રહેવાસી કાલાવાડ, અ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ, બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અગાઉ?
આમાં આરોપી અબ્દુલ લ- લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.
અ,
હથિયાર જે છે એ અ, અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ છે એ પણ આ અ, હથિયારો અ, વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવું પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળેલ છે.